ઉમા તમે આવો. મારી નાગલપુરની ધરમ ધરતી ઉપર રહેનારી જય ભાઈની મોનીતી લાડવાઈ માતા આવો. યસ નાગલપુર જેમના સિકોતર મલીની પેઢી તરિયો પાટણની ભર બજારમાં તખલી વાઘ રેણનો દાતણ વેચનારી, ઓઢોનો ગોવાળ ભણનારી, પનડીનો મોમેરો ભરનારી, ઝગડુશાનો નાવડો તારનારી સિકોતર આવો.
સભાવાળો કળ કુવાસીઓ, દીપા ભુવા, સાવન ભુવા, વિપુલ, આ વેળા જો ઘડી અમારા શિકોતરના પ્રભુ દરેકને ખમા કે છે. લો તમારું આ વાપરેલાનું પરમો નાલું જ મારું નોમ બાવાની માતા નહીં તો મને શિકોતર નહીં કહેવાની સભાવાળો. હું કળ કુવાસીની માતા છું. મારી કુવાસી સંભાળન મઠમાંથી જોડો પેળવા રહું તું તો મને બાવાની માતા નહીં કહેવાની, તું તો મને શિકોતર નહીં કહેવાની સભાવાળો. લો તમે બરોબર જેવું નતું વિચાર્યું એવું વાત થઈ ગયું છે. મારા શિકોતરના પ્રભુ એમ કે છે દીપા ભુવા, મારા શિકોતરના પ્રભુ ખૂબ આશી આલે છે. લો કોઈ 5 ગમથી આવ્યું છે, કોઈ 50 ગમથી આવ્યું છે, જેવા આયા છો એવા મૂકવા ના આવું મારું નામ બાવાની માતા નહીં તો મને શિકોતર નહીં કહેવાની છે ભાવાળો. લો આખી સભાની જે થઈ જા, જીવું જીવું મનમાં લઈને આવ્યો છો, આ ચેહર જોડે જો અને ભેળી રહીને પાર ના પડાવ તું તો મારું નામ શિકોતર નહીં સભાવાળો. વિપુલ ખમા થઈ જા. તમારા ગાયાનું ગળપણ જવા દો, તું તો મારું નામ શિકોતર નહીં, તું તો મને શિકોતર નહીં કહેવાની સભાવાળો. લો આખી સભાની જે થઈ જા બરોબર. દીપક ભુવા, મારા શિકોતરના પ્રભુ ખૂબ આશી આલે છે. અને બરોબર ચેહર બોલી શકે હવાર પર દાડો બને ને બરોબર તેલ ફૂલની વેળા બને એટલે ગાયો આવશે. પણ હું બરોબર શિકોતર બોલું છું ને કાબડી બિલાડીનું રૂપ લઈને ભેળી ના આવું તો મારું નામ શિકોતર નહીં સભાવાળો. તો મને શિકોતર નહીં કહેવાની બરોબર. આ વેળા ચો ઘડીએ હું નાગલપરના ચમાની શિકોતર દરેકને જે કહું છું સભાવાળો. લો આખે મારા શિકોતરના પ્રભુ બરોબર 5-25 મિનિટ આ સભામાં આયા છે તો બે વાણે બોલતી જઉં ને બરોબર મારા શિકોતરના પ્રભુ એમ બોલતા છે બરોબર.
બરોબર ગધવાળાના નેહ જવું છે અને બરોબર એક દાડો વેળા બનશે, સમય બનશે. હા વાચા ઢોલ ના વગાડું તું તો મારું નામ સિકોતર નહીં સભાવાળો. હું કહું છું ઢોલ હારાય વાગે ને ખોટાય વાગે, હું કહું છું પણ બરોબર કુકની આબરી જતી રહી ના પાહી લાવું તું તો મારું નામ સિકોતર નહીં સભાવાળો. તું તો મને સિકોતર નહીં કહેવાની સભાવાળો. લો આ તો કાલ હવાર પોળ દાડો ઉડે કરમાઈ જા. મારી આશી આલેલી ગોદાળો 72 પેઢી સુધી કરમા દઉં તું તો મારું નામ સિકોતર નહીં સભાવાળો. લો હવ દેવી દેવતાઓ આવશે અને ખમા કઈ જહા, પણ ખમા કીધે ખમા બનતી નહીં. હું કહું છું દીપા ભુવા, પણ બરોબર નાભીના ડૂંટીથી બરોબર ખમા કહું, ખમા કોદાળો ખોમી મેલું તું તો મારું નામ સિકોતર નહીં સભાવાળો. લો તમારી ભાઈબંધી કરીએ છે ને ભાઈબંધીમાં કોદાળો ચિરાડ પડવા દઉં તું તો સાવન મારું નામ સિકોતર નહીં. તું તો મને ચિરાગ સિકોતર નહીં કહેવાની, તું તો તમારા ભક્તિની સિકોતર મટી જાવ છે ભાવાળો. એક દાડો વેળા બનશે ને સમો બનશે અને બરોબર આ દીપક ભુવો છે અને આ યશ ભુવો હંગાત છે નાગલપુરના બરોબર પંથકમાં ઇતિહાસ ના રચું તું તો દેહમાં સિકોતર મટી જવું છે ભાવાળો. હું કહું છું મારા સિકોતરના પ્રભુ બરોબર બંધ મુઠ્ઠી વાત કરું છું. હું કહું છું અને વેળા બનશે ને સમો બનશે ને આવો આવો જગન નાગલપુરમાં ના લાવ તું તો મારું નામ સિકોતર નહીં છે ભાવાળો. હું કહું છું લો કળ કુવાસી બરોબર જીવો મનમાં વળતો લઈને આવ્યું છે, જીવી જીવી ભૂખ હશે આ ચેહર મેલડી જોડે મુકતા જજો અને ચેહર મેલડી બરોબર કાલ હવાર પર દાડો ઉઠશે અને બરોબર પૂરું કરવા આવશે. આવા મારા સિકોતરના પ્રભુ કે છે. લો કલાકાર તમારી જે થઈ જા તમારા બરોબર ગાયાનું ગળપણ જવા દઉં તું તો મારું નામ સિકોતર નહીં સભાવાળો. લો ભાઈ સભાવાળો દરેકની છે.
એવો વાયક. આ.